હાલો મિત્રો, આજે અમે તમને જણાવી રહ્યા છીએ ગુજરાતના આજે એક સાથે બંને માર્કેટના ભાવ જણાવવામાં આવશે, જેમાં જુનાગઢ માર્કેટિંગ યાર્ડ અને ઊંઝા માર્કેટિંગ યાર્ડ. જો આ વિડીયો તમને ગમે તો લાઇક અથવા શેર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચતો રહે. અથવા આપ ચેનલ પર નવા નવા હો તો આપ આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવા નવા વિડીયો મારા મળતા રહે. જેમાં વાત કરવામાં આવે જુનાગઢ માર્કેટિંગ યાર્ડના ભાવ, તો એરંડાની વાત કરવામાં આવે તો એરંડાના નીચા ભાવ છે એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સાડત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે તુવેરની, તો તુવેરના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને એકત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે મગની, તો મગના નીચા ભાવ છે એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે અડદની, તો અડદના નીચા ભાવ છે એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને પંચાણું રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે સફેદ તલની, તો સફેદ તલના નીચા ભાવ બે હજાર ને બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી આવે છે. પછી વાત કરવામાં આવે સોયાબીનની, તો સોયાબીનના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને સત્યાસી રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે ધાણાની, તો ધાણાના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાતસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે ઘઉં લોકવણની, તો ઘઉં લોકવણના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને સાસઠ રૂપિયા સુધી જાય છે. પછી વાત ઘઉં ટુકડાની કરવી, ઘઉં ટુકડા નીચા ભાવ ચારસો ને સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને ચોવીસ રૂપિયા સુધી આવે છે. પછી આ આગળ વાત કરવામાં આવે મગફળીની, તો મગફળીના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને સિત્તેર રૂપિયા સુધી જાય છે. પછી આ આગળ વાત કરવામાં આવે ચણાની, તો ચણાના નીચા ભાવ એક હજાર ને ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પાંત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે જીરાની, તો જીરાના ભાવ નીચા ભાવ ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર રૂપિયા સુધી જાય છે. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે આપણે સાંભળીએ ઉના ઊંઝા માર્કેટિંગ યાર્ડના આજના બજાર ભાવ. જો ઊંઝાની વાત કરવામાં આવે તો પહેલાં વાત કરીએ રાયડાની, તો રાયડાના નીચા ભાવ આઠસો ને નેવું રૂપિયાથી લઈને તે વધીને એક હજાર એકસો ને પાસઠ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે સફેદ તલની, તો સફેદ તલના નીચા ભાવ બે હજાર પાંચસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને પચાસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે અજમાની, તો અજમાના નીચા ભાવ છે એક હજાર નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક ચાર હજાર ને ત્રણસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે મેથીની, તો મેથીના નીચા ભાવ એક હજાર પિસ્તાળીસ રૂપિયાથી લઈને એક હજાર બસો રૂપિયા સુધી જાય છે. પછી આ આગળ વાત કરવામાં આવે સુવાદાણાની, તો સુવાદાણાના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી આગળ વાત કરવામાં આવે વરિયાળીની, તો વરિયાળીના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક આઠ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી જાય છે. પછી આગળ વાત કરવામાં આવે ધાણાની, તો ધાણાના નીચા ભાવ છે એક હજાર ને પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને પંચોતેર રૂપિયા સુધી જાય છે. પછી ઈસબગુલની વાત કરવામાં આવે તો ઈસબગુલના નીચા ભાવ છે ત્રણ હજાર ને એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો ને પંચાણું રૂપિયા આવે છે. પછી જીરાની વાત કરવામાં આવે તો જીરું તેના નીચા ભાવ છે ત્રણ હજાર પાંચસો ને એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા આવે છે. જો આ તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અથવા તો સબસ્ક્રાઈબ કરજો. અથવા તો તો આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટમાં શહેર અથવા તો કે માર્કેટનું નામ લખવા વિનંતી, જેથી અમને તેના ઉપરથી વિડીયો બનાવવાની માહિતી મળે.